વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિવિધ પ્રશ્નોને લઈને કલેક્ટર કચેરીના માધ્યમથી રાજ્યપાલને આવેદનપત્ર પાઠવ્યું હતું વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી તેમજ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાનીમાં કોંગ્રેસના અગ્રણીઓ કાર્યકરો દ્વારા કલેક્ટર કચેરીએ પહોંચી રાજ્યપાલને આવેદનપત્ર પાઠવ્યું હતું વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી દ્વારા આક્ષેપો સાથે જણાવ્યું હતું કે દિવાળીના સમયે શહેરીજનોને પાણીની સમસ્યાઓ છે દૂષિત પાણીના કારણે પાણીજન્ય રોગોના દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે દવાખાનામાં અર્બન હેલ્થ સેન્ટરમાં પૂરતા સાધનો નથી એસએસજીમાં પણ એક જ મશીન છે અને ગરીબો હેરાન પરેશાન થઈ રહ્યા છે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆતો છતાં પણ મ્યુનિસિપલ કમિશનર અધિકારીઓ કાર્યવાહી કરતા નથી મ્યુનિસિપલ કમિશનર અધિકારીઓ મહોત્સવ યોજીને ડાન્સ કરી રહ્યા છે પ્રજા ટેક્સ ભરે છે અને પ્રજાને અધિકારીઓ સત્તાધીશો ભૂલ્યા છે ચૂંટાયેલી પાંખના ઈશારે કામગીરી થાય છે આવેદન આપવા જવાય તો મ્યુનિસિપલ કમિશનરને સમય નથીનું બહાનું અપાય છે અન્યને આવેદન આપ્યા છતાં પણ યોગ્ય પગલાં લેવાતા નથી કે નિરાકરણ આવતું નથી માટે આજે કલેક્ટર કચેરીના માધ્યમથી રાજ્યપાલને આવેદનપત્ર પાઠવ્યું હતું આવા અધિકારીઓની અહીંથી બદલી કરો અને સારા પ્રજાના કાર્ય કરે તેવાની નિમણૂક કરો બાળકોની તબિયત બગડે છે યોગ્ય સારવાર કરાવવી જોઈએ દિવાળી ટાણે લોકો બીમાર છે બીજા મુદ્દામાં ચીફ જસ્ટિસ ગવઈ સાહેબ ઉપર થયેલા હુમલા અંગે કડક કાર્યવાહી કરી જવાબદારો સામે પગલાંની કોંગ્રેસ પક્ષ દ્વારા માંગણી કરવામાં આવી હતી ત્રીજા મુદ્દામાં હાલમાં જ કોર્પોરેશનની ચૂંટણી યોજાનાર છે ત્યારે અગાઉ પણ કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે નેવું દિવસ પૂર્વે મતદાન યાદી આપો આજે પણ યાદીમાં ભૂલો છે જે માટે કલેક્ટર કચેરીએ કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને આના નિરાકરણ નહીં આવે તો પ્રજા વચ્ચે જઈને આંદોલન કરવું પડશે તેમ વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી દ્વારા જણાવ્યું હતું સમગ્ર બાબતે વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા પણ આપેલ આવેદન સંદર્ભે જણાવ્યું હતું અમારા ત્રણ મુદ્દાને ચાર મુદ્દાના કાર્યક્રમ હતો અને ચાર મુદ્દા જે છે એ બરાબર નાગરિકોને સ્પર્શ કરે એવા મુદ્દા છે એક વડોદરા શહેરની અંદર જે રીતે લોકો માંદા પડ્યા છે ખાસ કરીને એકતા નગરની અંદર નાના બાળકોથી લઈ બધાને ઝાડા ઉલટીના અને તાવના જે કેસો થયા છે જેની જાણ અમે કલેક્ટર શ્રીને કરી લીધી પણ આજ સુધી કોઈ પગલાં ભરવામાં નહીં આવે આ વડોદરા શહેરના નગરજનો પાણીનો વેરો જુદો ભરે છે એકસો એસી રૂપિયામાં ત્રણ ટાઈમ પાણી આપનારી કોંગ્રેસ એ શુદ્ધ પાણી આપતી હતી આપણા શાસનમાં બારસો ને સોળસો કરી દીધા છે તો એ છતાં પાણી ગંદુ આવે છે લોકો માંદા પડે છે પ્રેશરથી પાણી નથી મળતું ઘણી જગ્યાએ પાણી મળે ઘણી જગ્યાએ પાણી ના મળે ઘણી જગ્યાએ ગંદુ પાણી મળે એ એક રજૂઆત હતી સાનો વેરો લો છો કઈ જાતનો ટેક્સ લો છો કેમ શુદ્ધ પાણી નથી આપતા સો ટકા જવાબદારી શુદ્ધ પાણી આપવાની કમિશનની જવાબદારી બનતી હોય ત્યારે શહેરની અંદર ગંદુ પાણી વારંવાર આવે છે આ રીતે આરોગ્ય ડિપાર્ટમેન્ટ મોટો ડિપાર્ટમેન્ટ ઉભો કર્યો છે લાખો અને કરોડો રૂપિયા ની અંદર ખર્ચો થાય છે અને રોગચાળાની જાણ અમે કર્યા છતાં પણ રોગચાળો ફાટી નીકળ્યો લોકોના જોડા ઉલટીના કેસ અને એક દીકરી મરી ગઈ તો હું જોઈએ છે આ તંત્ર એના કરતાં વિખેરી નાખો તંત્ર ખાલી પૈસા ઉઘરાવવા જાણો છો તમારી સો ટકા જવાબદારી આરોગ્યની પણ કોર્પોરેશન ની છે એ પણ અદા નથી કરતા આ બે વાતો અને ત્રીજી બાબત તમારી એવી છે કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એટલે ચીફ જસ્ટિસને જે રીતે અપમાનિત કરવાનો જે કાવતરો છે કે પૂછો સાધુ કી પૂછ લીજે કોઈના આધીન થયા એવો ચીફ જસ્ટિસ નથી જેને ન્યાયની પ્રક્રિયાની અંદર સાચો ન્યાય કોને કહેવાય એ અદા કરી કર્યું છે અને એ એમનાથી સહેન નથી થયું અમે તમારા માધ્યમથી તમારે માધ્યમ સે કહેના ચાતે

ખુદીને બચાડ્યું કે ગરબા અઢીસો માણસ છે ગરબા ચુંમોત્તેર માણસ છે બા પચાસે આ જ રીતે વડોદરા શહેરમાં મારા મત વિસ્તારની અંદર તાણે બૂટ પંદર નંબરમાં નાખી દેતા તારા મારા બે જણ આવી ગયા હતા એટલે બોગસ મતદાન કરવી બોગસ રીતે ચૂંટણી લડવી જીતીને પછી વાહવા લૂટવી એ ધંધો આ વખતે નહીં થવા થવા દઈએ કોંગ્રેસ પાર્ટી સજાત છે અને કોંગ્રેસ પાર્ટી એમની પાસે કયો દિયેલો છે કોણ ચૂંટણી કરાવવાનું છે એ હજુ સુધી નથી આપ્યું એટલે તમે સત્તા પર બેઠેલા એની પાછળ પાછળ ફરો છો સાચે સાચી દિશા અને સાચો દેશ આઝાદ કરાવનાર લોકો આ માટે દેશ આઝાદ નહોતું કરાવ્યું કે તમે લોકો ભોગો શોટિંગ કરીને સત્તા પર બેઠો એના માટે નથી કરાવો લોકોએ લોકોએ અંગ્રેજો સામે જેલો ભરી છે લાઠી ખાઈ ગોલી ખાઈ ફાંસી કે તખ્તે પર ચડ ગયે

ખાસ કરીને વડોદરા શહેરમાં દિવાળીનો ટાઈમ જે તહેવારનો સમય અને વડોદરાની પ્રજાને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના મળે ચોખ્ખા પાણીની જગ્યાએ દૂષિત પાણી આવે એના કારણે પાણીજન્ય રોગોના દર્દીઓની સંખ્યા વધી ગઈ છે આજે ઘરે ઘરે મોટાભાગે ગોરવા વિસ્તાર તાંદેરા વિસ્તાર આજવા રોડ રોડ નિઝામપુરા સમા એકતાનગર છાણી આ બધી જગ્યાએ જે પાણીજન્ય રોગોથી જે કમળાના દર્દીઓ એ સંખ્યા વધી ગઈ છે અને દવાખાનામાં જે અર્બન હેલ્થ સેન્ટર છે ત્યાં સરકારી દવાખાના જે સુવિધાઓ મળવી જોઈએ કોર્પોરેશન નથી આજે લાઈનમાં બેસવું પડે ગરીબ લોકો પ્રાઇવેટમાં કીધી જશે અમે અગાઉ પણ વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશન રજૂઆત કરી પરંતુ મ્યુનિસિપલ કમિશન અધિકારીઓ આ વડોદરાની પ્રજાના પ્રશ્નોને નિરાકરણ કરવાની જગ્યાએ બધા મહોત્સવમાં ડાન્સ પાર્ટી કરી રહ્યા છે ઝુમકા ગીરા રે એની પર ડાન્સ ચાલે છે અરે વડોદરા પ્રજાને તમે ડિસ્કો ડાન્સ કરી હતી તમારા તાઇફાના તમારા તાઇફાના લીધે પ્રજા શું કામ ભોગવે આ પ્રજા ટેક્સ ભરે છે વેરો ભરે છે ત્યારે તમને વધારે પગાર મળે છે ત્યારે તમે પ્રજાને ભૂલી ગયા છે ચૂંટાયેલી પાક ભાજપના ઇશારે કામ કરવાનું બીજેપી જ કામ વિરોધ પક્ષ તરીકે અમે આટલા આવેદનપત્ર આપ્યા આટલી રજૂઆત કરી એક આવેદનપત્ર નો જવાબ નથી આપતા એટલે માટે અમારે કલેક્ટર પાસે આવવું પડ્યું છે કે ભાઈ અમે રાજ્યપાલ ને આવેદનપત્ર મોકલીએ છીએ કે વડોદરા શહેરમાં જો કોર્પોરેશન ના અધિકારીઓ એવું સમજતા હોય કે ભાઈ તમે પ્રજાના કામ નહીં કરીએ તો અમે વિપક્ષ સાખી નહીં લે આવા અધિકારો એથી બદલી કાઢો તાત્કાલિક બદલો અને જે પ્રજાના કામ કરે એવા લોકો એક નિર્દોષ બાળકી કરીને એને જીવ ગુમાવ્યો છોકરીને છે આજે ઘરે ઘરે અમે જઈને આજે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર પાણી ની વિઝિટ કરી પાણી ટાકીને વિઝિટ કરી નીકળી ગયા એકતા નગર માં જવું જોઈએ નાના બાળકો ને તમે વિચાર કરો દવાખાનામાં એડમિટ છે આજે પહેલા ધોરણો ભણનારા હોય નાના છોકરા હોય બધાને પેટમાં દુખવાના અને પાણીમાં કોરા પડી જાય એક જ દિવસમાં પાણીમાં કોરા પડી જાય રજૂઆત જોઈએ અર્બન હેલ્થ સેન્ટરમાં બોટલ ચઢાવીને મોકલી છે કેમ ભાઈ એડમિટ કરો ને તમે એને રાખો જ્યાં સુધી સારું ના થાય ડિસ્ચાર્જ ના કરવા જોઈએ ચેપી રોગના દવાખાનામાં અમે ગયા ત્યાં પણ કમળાના દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે સામે દિવાળીનો તહેવાર છે આજે ગરીબ ઘરના મધ્યવર્ગના લોકોને શું દિવાળી ઉજવવાનો અધિકાર નથી મા બાપ પોતાની નોકરી ધંધો છોડીને એમના છોકરાઓ માટે કારણ કે બીમાર છે બધા એટલે આ ગંદા પાણીનો પ્રશ્ન છે વડોદરાનું કોર્પોરેશન તંત્ર ઊંઘતું ઝડપાયું છે બીજો મુદ્દો જે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સીજીઆઈ સુપ્રીમ કોર્ટ એમની પર જે હુમલો થયો એને હુમલો કરનાર સામે આ સુધી કોઈ કડક કાર્યવાહી થઈ નથી ત્યારે કોંગ્રેસ પાર્ટી ની માંગણી છે જો સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સામે આવું થતું હોય તો સામાન્ય નાગરિકની સુરક્ષા શું આ મોટો પ્રશ્ન છે આ લોકશાહીમાં આ સંવિધાન પર હુમલો છે આ લોકશાહી પર હુમલો છે ત્રીજી વસ્તુ કે આવનાર દિવસમાં જ્યારે કોર્પોરેશનની ચૂંટણી થવાની છે અમે અગાઉ પણ વડોદરા શહેર ના કલેક્ટર શ્રી ને આપેલું કે ભાઈ નેવું દિવસ પહેલા અમને મતદાર યાદી આપો કોર્પોરેશનની ટીમ શું કામ કરી રહી છે ખબર નથી પડેલું કોઈ વોટર લિસ્ટમાં માં સુધારા છે નહીં આજે અપડેટ નામે જે લિસ્ટ આપવામાં આવે છે એમાં આજે પણ મૃત્યુ પામેલા લોકોનું નામ આજે પણ છે સ્થળાંતર કરેલા લોકોના આજે પણ નામ છે ડુપ્લિકેટ વોટર્સ છે તો ભાઈ નિષ્પક્ષ ચૂંટણી કેવી રીતે થાય અમને ફ્રી એન્ડ ફેર ઇલેક્શન જોઈએ છે જે માટે અમે વરદા શહેરના કલેક્ટરને રજૂઆત કરી છે કે ભાઈ સારી જે અમને અમારી પાસે માહિતી છે કે જે ડીએલ હોય છે એમને ટ્રેડિંગ પણ આપવામાં નથી આવી એમની પાસે પૂરતી કીટ પણ નથી તો કેવી રીતે એ લોકો ઇલેક્શન કરાવશે કેવી રીતે લોકોની વચ્ચે કામગીરી કરશે તારા બધા પ્રશ્નો જઈને અમે કલેક્ટર સાહેબ પાસે આવ્યા હતા અને આમાં જો આના નિરાકરણ નહીં આવે તો અમારે પછી પ્રજા વચ્ચે જઈને આંદોલન કરવું પડશે